નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો મિત્રો? આજ અમે એક એવા ન્યૂઝ લઈને આવ્યા છીએ જે અમે જોઈને ચકિત થઈ ગયા કે હાલમાં આપણે જાણીએ છીએ કે વરસાદના કારણે જે રોડ રસ્તા ધોવાણા છે તેની માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે. જે વરસાદી પાણી દ્વારા ધોવાયેલા રોડ હોય કે સરફેસિંગ હોય, ત્યારે માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ વિભાગ દ્વારા જે અમરેલીથી બગસરા રોડ ઉપર સરફેસિંગનું કામ ચાલી રહ્યા હોય ત્યારે અમે અહીંથી નીકળી રહ્યા હતા ત્યારે જોઈને અમે પણ ચકિત થઈ ગયા કે આ તે કેવું કામ થઈ રહ્યું છે. માત્ર ને માત્ર જે આપણે કહેવત છે ને થૂકના સાંધા, તે અમે નજરે પડ્યું કે થૂકના સાંધા કોને કહેવાય. પ્રથમ વખત જોયું કે આ થૂકના સાંધા છે. ત્યારે આ રીતે રૂપિયાનો બેફાટ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કેમ કોઈ સરકારી બાબુ જોતા નથી? કેમ સરકારી બાબુની નજરે આ કોઈ આવતું નથી? શું આમાં તમામની મિલીભગત છે? ખરેખર આવા કામને તાત્કાલિક અટકાવી અને આ કામના બિલો અટકાવીને ફરી વખત આ કામો કરવા જોઈએ. ખરેખર એને ઈમાનદારી કહેવાય.
કયું ગામ છે?
ગામ ગાવડકા, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી.
અને હા, આ શું કામ ચાલુ છે? શું કહેશો કામના બારામાં?
કામ તો કામ બારામાં તો અત્યારે એવું છે સાહેબ કે ઠીકડા મારીને એમનામ બીયા જાય છે. કામમાં કાંઈ કોઈ એવું છે નહીં કે જે પૈસા પ્રમાણે કામ થાય એવું દેખાતું નથી.
એટલે શું લાગે, લાંબુ ટકશે એવું લાગે? શું?
ના, એ આ મહિનામાં તો સાહેબ પાછા આઈને ના ઉખડી જાય હતું એવું નહીં
હતું નહોતું પૂરું થઈ જવાનું.
અચ્છા, જે કામ કરે છે એ જ્યાં જરૂર જગ્યા હોય ત્યાં કરે છે કે એની રીતે બધું કરે છે?
હા, એની એની રીતે છે કરે છે.
એની રીતે જ કરે છે ને.
ક્યાંય જરૂર જ્યાં છે જરીક સેજ ઓલું હોય વધારે ત્યાં કરે ને થોડું થોડું હોય ત્યાં નથી કરતા.
કરે આ રફ રસ્તો, આ રફ રસ્તો છે, નથી કરતા ને.
તમે શું કહેવા માંગો છો, કઈ રીતનું કામ થવું જોઈએ?
કામ સારું સાહેબ થવું જોઈએ. પૈસા સરકારના પૈસા જો આ રીતે હેડફાતા હોય તો એની સામે કામ તો થવું જોઈએ ને.
હા.